પહેલાં તો સ્વાગત છે આપણી યુટ્યુબ ચેનલમાં. સવાર સવારના દરેક મિત્રને ગુડ મોર્નિંગ. સોરી મિત્રો, સવાર સવારના નહીં, પણ અત્યારે તો મિત્રો બપોર છે, લગભગ 2 વાગવા છે, એટલે મિત્રો માફ કરજો, ભૂલથી બોલાઈ ગયો. તો મિત્રો આપણે અત્યારે જઈ રહ્યા છીએ જોગણી માતાના મંદિરે. અને મિત્રો એ જોગણી માતાનું મંદિર છે એ મારા ગામમાં જ આવેલું છે. અને મિત્રો આજે ગામમાં જોગણી માતાના દર્શન પણ તમને કરાવીશું. અને આજે જે જોગણી માતાનો આજે રવિવાર છે, તો મિત્રો ઘણા લોકો રવિવારના દર્શન કરવા આપણે બહાર જતા હોય છે. તો મિત્રો આજે એવું વિચાર આવ્યો કે ચલો આપણે ગામમાં જ વિડીયો બનાવીએ. એનું કારણ એક છે મિત્રો કે આપણે દુનિયાના છેડે જઈએ પણ મિત્રો જો આપણે માતાને માનતા હોઈએ તો ગામમાં પણ માતા એ જ કામ કરતી હોય છે, અને તમે દુનિયાના છેડે જાઓ તો પણ એ જ કામ કરતી હોય છે. બસ ખાલી શ્રદ્ધા હોવી જોઈએ મિત્રો. તો મિત્રો આપણે તમને જોગણી માતાના દર્શન પણ કરાવીશું. અને આજનો વિડીયો છે સ્પેશિયલ એ જોગણી માતાના મંદિરનો છે, આપણા ગામમાં જ છે, મારા વિલેજમાં જોગણી માતાનું મંદિર આવેલું છે અને એ પણ તમને બતાવવાનો છું. વિડીયો સુધી મિત્રો બન્યા રહેજો. અને આ જે મિત્રો માર્ગ છે એ મારા ખેતરેથી સીધો ગામ તરફ ગયેલો છે અને લગભગ 1.5 કિલોમીટર આશરે આ રસ્તાની લંબાઈ છે. અને મિત્રો આ રસ્તાની ઉપર જ તમે જોઈ શકો છો મારા ગામની શાળા આવેલી છે. અને આ છે સરસ મજાનો શાળાનો ગેટ, એ પણ તમે વિડીયોમાં જોઈ શકો છો. તો મિત્રો આપણે સામે ગેટથી અંદર આવ્યા શાળાની અંદર. તો શાળામાં કંઈક આવી રીતે લોકેશન જોવા મળશે. સરસ મજાનો ઝાડ તમે જોઈ શકો છો, સરસ મજાના બગીચા જેવા ઝાડ છે અહીંયા. અને પૂર્વમાં શાળાનું લોકેશન છે મિત્રો, આવી રીતે કંઈક દેખાય છે. અને મિત્રો મારા ગામની નજીક જ એક સરસ મજાનું તળાવ આવેલું છે, એ પણ તમે વિડીયોમાં જોઈ શકો છો. આ મારા ગામનું તળાવ છે અને પાણી ભરેલું ફૂલ છે અત્યારે. અને આ છે મિત્રો મારા ગામની જૂની શાળા, એ પણ તમે જોઈ શકો છો. એ ગામની નજીક જ આવેલી છે, એ તમે પાછળ જોઈ શકો છો. અને સામે દેખાય એ જોગણી માતાનું મંદિર છે, એ પણ તમને બતાવી દઈએ. જે સામે દેખાય તે જોગણી માતાનું મંદિર છે. તો આવો મિત્રો ત્યાંથી તમને દર્શન કરાવીએ જોગણી માતાના. સામે દેખાય તે જોગણી માતાનું મંદિર છે.
અને ફાઇનલી મિત્રો આપણે અત્યારે જોગણી માતાના મંદિર આવી ગયા છીએ. તમે જોઈ શકો છો પાછળ છે જોગણી માતાનું મંદિર. અને મંદિરની આગળ કંઈક આવી રીતે લોકેશન આપણને જોવા મળે છે. આ છે જોગણી માતાનું મંદિર. અને જે મિત્રો મંદિર છે એ લગભગ ઘણા વર્ષો જૂનું છે અને એક પૌરાણિક મંદિર છે. અને અત્યારે તમે જે જોઈ રહ્યા છો મંદિર, અહીંયા પહેલાં એક નાનું એવું મંદિર હતું અને અહીંયા વર્ષો પહેલાં એક બાવળિયો પણ હતો, એ અત્યારે બધું નથી. અને આ લગભગ અમારા દાદા એવું કહે છે કે લગભગ પૌરાણિક મંદિર છે, ઘણા વર્ષો જૂનું મંદિર છે. એવો મંદિરનો આ ઇતિહાસ છે મિત્રો. તો આવો મિત્રો આપણે તમને માતાજીના દર્શન પણ કરાવીએ. તો તમે જોગણી માતાના દર્શન કરી શકો છો. મંદિરની અંદર કંઈક આવી રીતે લોકેશન આપણને જોવા મળે છે. તો આશા રાખીએ છીએ મિત્રો તમને અમારો વિડીયો પસંદ આવ્યો છે. જો વિડીયો પસંદ આવ્યો તો વિડીયોને લાઇક કરજો, શેર કરજો અને કોમેન્ટમાં જય જોગણીમાં લખવાનું ના ભૂલતા. અને આપણે ચેનલ ઉપર ન હોય તો પ્લીઝ આપણે ચેનલ વિક્રમ ઠાકોર બ્લોગને સબસ્ક્રાઈબ કરવાનું ના ભૂલતા. તો દરેક મિત્રોને જય જોગણી માતા. ફરી મળીશું નવા vlog સાથે, ત્યાં સુધી બાય બાય.